હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય યોગેશ્વર. હું આવી ગઈ છું તમારા જ માટે એક નવો બ્લોગ લઈને અને વાગ્યા છે દસ, દસ ને સાત થઈ છે. અને આપણે જો રસોઈ ચાલુ પણ કરી દીધી છે, દાળ ભાત મૂકી દીધા છે, જો કુકર ચડાવી દીધા છે દાળ ભાતના. આજે વહેલા રસોઈ કરવાનું છે. અહીંયા દૂધ પણ ગરમ કરી દીધું છે. અને આપણે આજે જવાનું છે દવાખાને દાંતના, કારણ કે આપણે દાઢ કઢાઈ નાખવાની છે આજે અને અલવિદા કહેવાનું છે, એટલા માટે રસોઈ ફટાફટ બનાવી દઈએ, કેમ કે સાડા બારની એપોઇન્ટમેન્ટ છે એટલે કામ ત્યાં સુધી પતાવી દઈએ. પવિત્રા બેને આવી જશે એટલે પવી આવે ત્યાં સુધી રસોઈએ થઈ જાય, એ આવીને જમી લેશે, અમે લોકો દવાખાને જઈશું. તો ચલો ત્યાં જઈને પછી મળીએ, કઈ રીતના રિએક્શન છે આપણા જોઈએ હવે કેવું થાય છે. તો ચલો પછી મળીએ છીએ. તો ગાઈસ, અહીંયા જમવાનું થઈ ગયું છે અને વાગ્યા છે બપોરના બાર અને જમવામાં છે દાળ ઢોકળી, પરોઠા, ગોળ, છાશ. બોલો.
બોલ, શું બોલે? મસ્ત.
વહેલા વહેલા આજ તો થોડું વહેલું નહીં?
હમ આજ તાર દવાખાને જવાનું ને ટ્રીટમેન્ટ માટે,
હમ હા ને જમીન ડૉક્ટર કે આવજો.
એટલે પેટ ભરીને ખાઈ લે, એટલે હું સુધી ના ખાવા મળે જ પડતો
પેટ ભરીને જેટલું ખવાતું એમ ખવાય, પેટ ભરીને થોડું ખાવાનું હોય તે.
ને હવે બોખી થઈ જવાની એટલે.
તો ચલો ગાઈસ, તમારા લોકોને પણ જમવું હોય તો આવી જાઓ. અને કુશભાઈ ગયા છે પવિબુને લેવા, આવે એટલે એ લોકો જમી લેશે, ત્યાં સુધી આપણે વાસણને ઘસી દઈએ, કામ પતાવી દઈએ અને પછી જઈએ દવાખાને.
જો ગાઈસ, પતંગની તો ચાલુ થઈ ગઈ, ઉત્તરાયણ જેવું જ છે. હાથ પડે ને પતંગ ચાલુ થઈ જાય, બધા ચગાવવાના. ઉત્તરાયણમાં જલસા પડી જાય હો આમ તો. નહીં નહીં નહીં, કેવું છે તને આમ દુખાવો હજુ છે? વાંધો નહીં, આરામ કરો તાર ઘડીક. જો આ અહીંયા એક રોડ આવે આપણા ઘરની જોડે જ. હેલો ગાઈસ, જો દુકાનેથી આવી ગયા છીએ અમે, સાડા બાર વાગ્યા છે રાતના. અને આજે જો વિડીયો મોટો થયો નથી તો ભૂલચૂક થઈ હોય તો માફ કરજો કે આજે અને મેન બ્લોગર છે ને થોડા આરામ ઉપર છે, એમના દાંત દાંત કઢાવ્યો છે, તો પછી એમનો અત્યારે બોલવાનું છે નહીં એટલા માટે. પણ કાલેથી આપણે ધ્યાન રાખશું અને તમને જેટલું બને એટલું સારું સારું કંઈક નવું બતાવીએ એવું કોશિશ કરીશું. તો એની સાથે આજે ગુડ નાઇટ કરીએ છીએ. ચલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ અને જય યોગેશ્વર.